એમડી ડ્રગ્સ સાથે બે ધરપકડ કરી છે. તો પુરાવા પકડાયા છે કે કઈ રીતના ઓપરેટ કર્યો?
રાજકોટ શહેર એસઓજીને બાતમી મળેલ હતી કે ઘણા સમયથી રાજકોટ શહેરની અંદર ડ્રગ્સ જે છે એ મોટી સંખ્યામાં લાવીને અને અનેક લોકો સુધી વેચવા માટે થઈને કાનો ટિકિટ નામનો ઈસમ છે, જે એનું કોડ નેમ પણ હતું, એ વ્યક્તિ ખૂબ જ એક્ટિવ છે અને એને ધ્યાનમાં રાખીને ઘણા સમયથી રાજકોટ શહેર એસઓજીની ટીમ સતત વોચમાં હતી અને ટ્રેપ માટે થઈને એ સતત પ્રયત્નશીલ હતી. એ દરમિયાન આપણને એવી માહિતી મળેલ હતી કે આશરે ત્રણસો ગ્રામ જેટલો, ત્રણસો એમજી જેટલો જથ્થો જે છે એ આ વ્યક્તિ લાવેલો છે, કાનો ટિકિટ નામનો વ્યક્તિ જે છે, અને એ જથ્થો એ એને એક કોઈ પર્ટિક્યુલર જગ્યાએ સંતાડીને રાખ્યો છે. અને આ જથ્થો જે એને લાવેલો છે એ જથ્થાની એ નાની નાની પડીકીઓ જે છે એ એક એક ગ્રામની બનાવીને એ બધાને વેચી રહ્યો છે. તેના આધારે રાજકોટ શહેર એસઓજીની ટીમ જે છે એ આણે આખે આખી ટ્રેપ ગોઠવી અને ટ્રેપ ગોઠવીને આ વ્યક્તિ જે છે એને અને એના સાગરીત સાથે, જેનું નામ છે હિતેન્દ્રસિંહ ઉર્ફે હકો કડી, એ બંનેને ઝડપી પાડ્યા છે. ટોટલ આપણને ત્રણસો ગ્રામ જેટલો જે છે એ આનો જથ્થો મળી આવ્યો છે, જેની કિંમત આશરે ત્રીસ લાખ રૂપિયા જેટલી થાય છે. અને આ જથ્થો જે છે એ એફએસએલ પાસે વેરીફાઈ કરાવતા એમડીનો જથ્થો હોવાનું પ્રસ્થાપિત થયું છે. આ વ્યક્તિ આશરે એકાદ વર્ષથી આપણા રાજકોટ શહેરની અંદર આ ડ્રગ્સ વેચવાનું કામગીરી કરતો હતો. છેલ્લા ચૌદેક વર્ષથી આ વ્યક્તિ પ્રોહિબિશનના ધંધામાં હતો અને અનેકવાર એની ઉપર કેસો પણ થયેલા છે, પાસામાં પણ જઈ આવેલો છે. અને હવે એણે છેલ્લા એકાદ વર્ષથી એમડી ડ્રગ્સ તરફેનું પોતાનું સિસ્ટમ બદલી હતી, કામગીરી બદલી હતી, એટલે તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર એસઓજી દ્વારા આ કેસ કરવામાં આવેલો છે.
ક્યાંથી ગયો હતો આ?
અત્યાર સુધીની પ્રાથમિક પૂછપરછમાં એ રાજસ્થાનથી લઈ આવતો હતો એવું એની કબૂલાત આપી છે. એ જે વ્યક્તિ પાસેથી લઈ આવ્યો તેની પણ હાલ તપાસ શરૂમાં છે અને એ સિવાય એના કોણ સાગરીત હતા કે જે આ મિડલમેન તરીકે કામ કરતા હતા અને ક્યાં ક્યાં વેચ એ વેચતો હતો એની પણ હાલ તપાસ શરૂમાં છે.
કોલેજમાં કે કોઈ એવી જગ્યાએ કોઈ બેસતો હતો કે કેટલા સમયથી પ્રાથમિક તપાસ બહાર આવ્યું છે?
હાલ સુધીની પૂછપરછમાં એને એ જ આવ્યું છે કે એ અલગ અલગ વિસ્તારોની અંદર રાજકોટ શહેરના જ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં વેચતો હતો, વિદ્યાર્થીઓને વેચતો હતો કે કેમ, એ સિવાય અન્ય કોઈ અન્ય ગુનેગારો એની સાથે સંકળાયેલા છે ખરીદ, વેચાણ અને વપરાશમાં, એ બધાની તપાસ હાલ શરૂમાં છે.
આજે સ્થળ પકડાણું છે જેની જગ્યા છે કે ભાડે રાખી?
એણે જે જગ્યાએથી પકડાણું છે એ દુકાન એને ભાડે રાખેલી છે.
એ પણ
આ એક પડીકી જે છે એક ગ્રામની બનાવતો હતો અને એમાં પછી ડિપેન્ડિંગ અપોન ગ્રાહક જે છે એ ગ્રાહક મુજબ એ વેચતો હતો. જો પ્યોર વેચવાનું થાય તો મોંઘા માયલી પણ આઠ થી દસ હજાર સુધીમાં વેચતો હતો. ઘણીવાર એ ભેળસેળ કરીને વેચતો હતો, એક પડીકામાંથી પાંચ પડીકી બનાવીને તો અઢારસો થી લઈને બે હજાર રૂપિયા સુધીમાં પણ વેચતો હતો. એટલે એ પ્યોર માલ વેચતો કે પછી ભેળસેળીયો માલ વેચતો એ ગ્રાહક જોઈને નક્કી કરતો તેવું હાલ એને કબૂલાતમાં આપ્યું છે. હવે એ આગળ વધારે તપાસ કરીશું પછી જ ખ્યાલ આવશે.
કેટલા સમયથી સર, કેટલા સમયથી લઈ અત્યાર સુધીમાં કેટલું વેચ્યું?
મેં આપને વાત કરી એમ એ છેલ્લા એકાદ વર્ષથી આ ડ્રગ્સના ધંધામાં સંકળાયો છે. હવે એ કેટલી વાર અગાઉ લઈ આવેલો છે, ક્યાં ક્યાં કેટલું વેચેલું છે, બધી તપાસ હાલ શરૂમાં છે.
એ પોતે રાજસ્થાનથી એને લઈ આવતો હતો, ત્યાંથી એને મોકલાવવામાં આવતું?
એ બધી તપાસ હાલ શરૂમાં છે. રૂબરૂ જતો, કોઈ માણસ આપી જતો, આપી જતો તો કઈ રીતે આપી જતો, એ બધી હાલ તપાસ શરૂ છે.
એક વર્ષથી વેચતો.
એવું
આપણે આજે ડ્રાઈવ ચલાવીએ છીએ નો ડ્રગ્સ, એ પણ આપણે એક દોઢ વર્ષથી ચલાવીએ છીએ. તો આપણે અત્યારે ડ્રગ્સમાં કે ક્યારે એની સર્વેલન્સમાં
મેં આપને વાત કરીએ, અમારે ઘણા સમયથી આ વ્યક્તિ જે છે એ વેચી રહ્યો હતો, એટલે રડારમાં હતો અને એ મુજબ ટ્રેપ કરીને આપણે ગુનો દાખલ કર્યો છે.
જે કન્ઝ્યુમ જે કન્ઝ્યુમ જેને એને વેચ્યું હશે એ યુવાનો હશે, એમને બહાર લાવવા માટે આપણે એવું પૂછપરછ કરો કે યુવાનો સુધી પહોંચતો હશે કે એ લોકો આ ડ્રગ્સ એડિક્શનમાંથી બહાર આવે છે?
એટલે કોઈ પણ યુવાનો જે આ ડ્રગ્સ એડિક્શનમાં હોય તો તેના માતા પિતાઓને, વાલી વારસને અમારી અપીલ છે કે આપ સૌ લોકો અમારો સંપર્ક કરજો અને એમના રિહેબિલિટેશન માટે જે કંઈ પણ શક્ય બને એટલું રાજકોટ શહેર પોલીસ જે છે આપને મદદરૂપ થશે.
સાહેબ, અલગ અલગ જે કોલેજો કોલેજો કે યુનિવર્સિટીઓ છે એમાં ડ્રગ્સનું દૂષણ તો એમાં કોઈ તપાસ અથવા તો આગળ ભવિષ્યમાં કોઈ ડ્રાઈવ કરશો?
આપણે એનકોડની દર મહિને મિટિંગ થાય છે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક લેવામાં આવે છે. એનકોડની મિટિંગમાં આપણે જેટલી પણ મેજર યુનિવર્સિટીઝ છે એને આપણે સાથે રાખેલી છે અને એ સીપી સરના અધ્યક્ષસ્થાને થાય છે. તેમાં દરેકે દરેક યુનિવર્સિટીઝને અમે દરેક મિટિંગમાં એ માહિતગાર કરીએ છીએ કે આ પ્રમાણેનું દૂષણ ક્યાંય આપના ધ્યાનમાં આવે તો તાત્કાલિક અમારી અમને જાણ કરવી અને એના આધારે અમે લોકો આપ સૌ લોકોને મદદરૂપ પણ થઈશું. એટલે અવેરનેસ માટે આપણે હાલ આપ જોવા જઈએ તો છેલ્લા એક વર્ષમાં રાજકોટ શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ અવેરનેસના અનેક કાર્યક્રમો કરીને જે અમારી પાસે ડેટા છે એ મુજબ આપણે બે થી સવા બે લાખ લોકોને છે શપથ લેવડાવેલા છે. તો એ પ્રવૃત્તિ પણ રાજકોટ શહેર એસઓજી કરી રહી છે. એટલે યુવાધન આના રવાડે ન ચડે એના માટે થઈને સૌ લોકોએ ખાસ એલર્ટ રહીને, ખાસ કરીને વાલી વારસોએ આ બાબતે સતત ધ્યાન આપી પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ સંપર્ક કરવો જોઈએ અને તે ઉપરાંત એમના રિહેબિલિટેશન માટે હેલ્થ વિભાગનો પણ સંપર્ક કરવો જોઈએ.
સર, આપે જેમ કીધું કે ડ્રગ્સમાં ભેળસેળ થાય તો એવો કયો પદાર્થ છે જેમાં એ ભેળસેળ કરી શકે?
એનું હાલ જે કબૂલાત છે એ મુજબ એ ભેળસેળ કરતા હતા, કયા પદાર્થની ભેળસેળ એમાં કરતા હતા એનું પણ હાલ તપાસ અમે આગળ ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ કરી રહ્યા છીએ, તો આગળ તપાસમાં આવીએ આપને જાણ કરીશું.
સાહેબ, આપણે ટીમો આખી રાજસ્થાન
તપાસના કામે જ્યાં જવું પડે ત્યાં તમામ જગ્યાએ જઈશું.